હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. I hope કે તમે બધા મજામાં જઈશો. તમારા બધાયનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અમારે જો અમે હવાર હવારમાં જ છે ને અમે પાણીનો વારો હતો તો થોડોક હીરાવામાં મોડું થયું છે ને અમે બનાવી છે આજ મસ્તીની મસાલા પૂરી. જો અત્યારમાં પછી આ અહીંયા રાયતા મરચાં છે અને આ છે તડકા છાયાની મરચાંની ચટણીના. અમારે અહીંયા મંથનભાઈ છે એ અસલથી જો હીરાવા બેહી ગયા છે. ભાઈ, શું કરો છો તમે?
મટન તાપી.
મંથન ચા પીવે છે. એ હે હે, બધાયને જય શ્રી કૃષ્ણ કરો છો. લે હા, બધાયને હીરાવા બોલાવસ. તું શું ખાશો?
છ ખાતો છ પીવતું.
શું ખાશો તું?
તા પીવતું.
હે, આ શું ખાશો તું? આ આ આ શું ખાશો?
ઉઈ છ.
પૂરીન સોસ.
જય શ્રી કૃષ્ણ. પૂરીને સાનો નાસ્તો કરવા આવો.
તો મારા મંથનભાઈ છે ને ઈ એમ કે મમ્મી તું ટ્રેક્ટર લઈ લે ને હું જીપડી લઈ લો, મારે ભેગા રમો. જો આ અમે નાના હતા ને તો અહીંયા આવા રમકડાય નહોતા, એટલે અત્યારે હવે આપણા છોકરા ભેગા હે ને જ્યાં રમકડા મળ્યા ને તો ભેગું બાળપણ છે ને એ જીવી લેવાય. જો અમારા ભાઈ જો. હાલો ભાઈ, શું થયું તમારી ગાડીમાં? તો આપણે હવે થઈ ગયું છે રસોઈનો ટાઈમ. રીંગણું છે એ એક ઓરો બનાવવાનો છે કાચો, અને બાકી આપણે કરવાનું છે ભીંડાનું શાક. તો રસોઈ કરવા આપણે છે એ વર્ગી જાય બપોરની. જો આપણે હવે હે ને રસોઈ બનાવીને થઈ ગયા છીએ નવરા અને નાઈ ધોઈ અને કમ્પ્લીટ, અને જમવાની છે હજી વાર. તો જો આપણે આ ગુજરીમાંથી છે ને આ વીસ વીસ રૂપિયાના પડદા અસલના જાડું કાપડ છે અસલ લઈ આવ્યા હતા, તો આપણે આમાંથી કરવાની છે બે થી ત્રણ ગાદલાની ખોલ સરસની. તો હવે આપણે ટાઈમ છે ને અત્યારે તો ગાદલાની box વાળી ખોલ બનાવવાની છે ને તો એ મશીને બનાવી લઈએ આપણે. તો હવે આપણે છે ને એક ગાદલાની ખોલ બનાવી લીધી છે અને બેસી ગયા છીએ હવે જમવા બપોરા કરવા. તો જો મસ્તીનું ભીંડાનું શાક અને આ આપણે છે ને લીલા મરચાની ને એની બધાની બનાવી છે ચટણી, દહીં ને ભાખરી ને છે, અને બેસી ગયા છે બધાય ખાવા. તો હાલો બપોરા કરવા બધાય. નવરા થઈ અને મશીને બેસી ગયા હતા તો આપણે ત્રણ ગાદલાની ખોલ બની. તો જો આ રીતે હે એ બોક્સવાળી ગાદલાની ખોલ છે સિંગલની, એ આપણે બનાવી અને તૈયાર બધી થઈ ગઈ છે. અને હવે થઈ ગયો છે આપણો રોંઢાનો ચા છે એ બની ગયો છે. તો હવે ચા પાણી છે એ આપણે પી લઈએ. મંથનભાઈ અમારા જો ઉઠી ગયા છે ને ઉઠીને સીધા જો રાઉન્ડ રાઉન્ડ નકરી સાયકલ ચલાવ્યા રાખે છે. કા દીકુ, ચા દૂધ પીધા વગર હોય એ પાછું. તો અમારે છે ને જો મંથનભાઈ ઉઠી ગયા હતા ને થોડીક છે મંથનભાઈની ઉઠ્યા એટલે તબિયત ખરાબ હતી તો દવાખાને લઈને ગયા હતા અને રસ્તામાં આવ્યા તો અચાનક નક્કી કર્યું કે દાબેલી બનાવી છે. તો જો બધું સરસથી આપણે અગાઉ મસાલોની બધું તૈયાર કરી લીધું. આજે સોરી કે આપણે recipe છે એ શેર નથી કરી. દાબેલીનો મસ્ત મસાલો જો બનાવી લીધો છે બધોય. ઝીણી સેવ લીધી છે, ડુંગળી છે અને આ તીખી છે એ ચટણી લીધી છે અને આ લીલી ચટણી ને આ આપણા મોટા જો મસ્ત દાબેલી માટેના પાઉં. તો આ બધી વસ્તુ છે એ તૈયાર થઈ ગઈ છે અને હવે છે એ દાબેલીને ભરવાની છે અને શેકવાનું કામ બાકી છે. તો આપણે છે એ ફટોફટ આ કામ છે એ પતાવી લઈએ એટલે વહેલા નવરાઈ થઈ જાય અને જમવાનો ટાઈમ છે એ આજે થોડુંક રસોઈમાં મોડું થઈ ગયું છે તો ટાઈમે રસોઈ બની જાય. તો હાલો હવે આને શેકવાનું ભરવાનું કામ છે ને એ આપણે પતાવી લઈએ. જો આપણે પાઉં છે એમાં વચ્ચે ચેક્સ પાડી લીધો છે, તો એક બાજુ છે એ લીલી ચટણી લગાવશું અને એક બાજુ છે એ આ તીખી ચટણી લગાવશું અને છે એ આ મસાલો છે એ મસ્ત આમાંથી ભરી દઈશું. એમાં થોડીક છે એ ડુંગળી નાખી દઈશું અને થોડીક સેવ નાખી દઈશું. જો આ રીતે છે એ આપણે બધી દાબેલી ભરી લેવાની છે મસ્ત. જો અમારા ભાઈ છે એ હરખું નથી ને તો જો રહેતા નથી, કચકચ કરે, તો હવે એને તેડીને છે એ આપણે દાબેલી છે એ બધી શેકવાની છે. આપણે ભરી તો લીધી છે દાબેલી. જો આપણી દાબેલી છે એ બધી મસ્ત ફટાફટ ભરી અને તૈયાર કરી લીધી છે. અને નોનસ્ટિકમાં આવે છે એ બધી શેકવાની છે. તો હાલો હવે શેકવી લેવી ને દાબેલી આપણે.
આ
અમારા ભાઈને હરખું નથી ને તો રહેતા નથી ની.
મને
હા, તો હાલો, અમારે છે દાબેલી જો મસ્તની કમ્પ્લીટ બની અને તૈયાર થઈ ગયા અને અમે બેસી ગયા છીએ બધાય જમવા. તો હવે આવી જાઓ, તમારે બધાને દાબેલી ખાવી હોય ને તો જમવાના. અમારે જો મંથનભાઈએ સરસથી દાબેલી ખાવા માંડ્યા છે અને દાબેલી ખાઈને પછી દવા પીવાની છે કા ભાઈને? તો થોડાક દવાના ચોર છે અમારે ભાઈ છે ને, એ દવા ઓમ પી લે પણ દવા પીવાથી થોડાક બીવે. તો હાલો, હવે બધાય છે એ દાબેલી ખાવા આવી જાઓ. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, bye bye.